ડીંડોલીમાં આવેલ હનુમાન મંદિર પાસેથી પસાર થતી કારમાં અચાનક આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. કારમાં સવાર પરિવારના સભ્યો સમયસર ઉતરી જતા તમામનો બચાવ થયો છે.
ડીંડોલીના હનુમાન મંદિર પાસે એક ચાલતી મોટરકારમાં અચાનક આગ લાગી જતા ભાગાદોડી મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ મોટરકાર ચાલકે ખૂબ જ હોશિયારીથી કાર રોડ બાજુએ પાર્ક કરી તેમાં સવારને બહાર કાઢી લીધા હતા. બર્નિંગ કારમાં સવાર પરિવાર સુરતથી નંદુરબાર જતા દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. જોકે સમયસર આગની જાણ થતાં કોઈ જાનહાની નોંધાઈ ન હતી. 30 મિનિટ સુધી રોડ બાજુએ સળગતી મોટર કાર પર ફાયર બ્રિગેડના જવાનોએ સતત પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેતા લોકોએ રાહતનો દમ લીધો હતો. નજરે જોનારા પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું હતું કે હું રિક્ષા ચાલક છું. હનુમાન મંદિર પાસે રિક્ષા પાર્ક કરી મિત્ર સાથે વાતચીત કરતો હતો ત્યારે જ એક કાકાએ આવીને કહ્યું, ભાઈ, તારી રિક્ષા આગળ લઈ લે, પાછળ એક મોટર કારમાંથી ધુમાડો નીકળી રહ્યો છે. મેં તાત્કાલિક મારી રિક્ષા આગળ લઈ ઘટના સ્થળે દોડી જતા લોકોની ભીડ થઈ જવા પામી હતી. કાર ચાલક કારમાં પાછળ બેસેલા પરિવારને ઉતારી કારમાંથી સામાન બહાર કાઢી રહ્યો હતો. ડીકી ખોલવાનો પ્રયાસ કરતા કાર ચાલકની મદદ માટે લોકો આગળ આવ્યા હતા. આજુબાજુના દુકાનદારો ફાયર બોટલથી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ પણ કરી રહ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે થોડી જ વારમાં પોલીસ પણ આવી જવા પામી હતી. ત્યારબાદ મેં ફાયરને જાણ કરતા ફાયરના જવાનો પણ દોડી આવ્યા હતા. લગભગ 30 મિનિટ સુધી મોટર કાર સળગતી રહી હતી. ત્યારબાદ ફાયરના જવાનોએ ઘટના સ્થળે આવી બર્નિંગ કાર પર પાણીનો મારો કરી આગને કાબૂમાં લઈ લીધી હતી.